તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હેરમ થઈ.
બોલો ને.
આપણે હડો પેલે દુકાને નોમું થયું પણ લઈ લઈએ થોડું ઘણું હાલે તો.
એટલે કોણ એ તારો બાલ છે?
માગા તો ખરી.
તાણે આગળ લ્યા ઓછા ઈ પડ્યા છે બાચી.
પડ્યા તો હોય બાછી.
એટલે પેલો તમારી શકલ જોવાની માગતો તું, એની વાત લેવાની વાત ચો કરે હે?
પણ માજી તો જો શું કે હે.
આ મને કોઈ ખબર જ પડતી નહીં, ઊંધા ટાળું બોલતો નહીં.
એટલે તમે ઓમાં ઓમાં તો બધે બગાડી મેલ્યું, મેલો ને ચાલ. જોઈને માગ્યું હાલે છે અખતરો કરો, અખતરો.
હાલે જ ને. એ ટેણી પેલું પડીકું હાલ ને.
શિવ
આ પાસ્તા પાસ્તા કા નાસ્તા
બાચી
બાચી જ ને.
બાચી નહીં મળે. આગળના 950 બાચી તમારા.
હવે કને હાલે જ તમે રહી ગયા, હાલો ને હું
ગોમમાં કને નહીં હાલ્યા,
ના ના, હાલવા તો પડશે જ.
પણ નહીં, અમે નહીં અને ગોમ મેલી નહીં,
ગોમમાં કને નહીં હાલ્યા એમ કો.
ઘણા ને નહીં હાલ્યા.
અને નહીં ગોમ મેલી નહીં જવા.
આ રૂપિયા વાળી બે ચોકલેટ વાન હાલ દે.
ના, લગકારે બાચી નહીં મળે.
હવે શેઠ હાલો, મશ્કર્યું કરશો નહીં.
નહીં હાલવાનું. મસ્ત કર્યું નહીં.
એટલી વેલ્યુ નહીં અમારે.
તારા 1000 બાચી છે, 1000 લાય પેલા હેડ.
એ તો હાલી જશે.
વેલ્યુ જ નહીં અમારી ગોમમાં.
એટલે પડી પડી વાટે હોય, તમને ખબર નહીં હજુ.
તાર લોલીપોપ લેવો હે રૂપિયા વાળો?
લોલીપોપ નહીં લેવો, શનિવાર છે, મારે કોઈ ફરાળ લેવો છે,
તારે શું ફરાળમાં શું લઈશ?
વેફર ફરાળી.
ફરાળ કેવડો ખાન, એ કેવડો દાલ દે.
આથી કેવડો?
કેવડોય નહીં મળે, કશું જ નહીં મળે.
એટલે પણ અપા છે, અપાનું તો લગી પેલું રાય.
તારા તો 1500 1500 બાચી,
આ પેલી ચિપ્સ હાલ દે.
કશું જ નહીં મળે.
એટલે હાલો ફૂડો આવી કરશો નહીં,
આગળના પટાવો ને લઈ જો.
આ કોના દી ચાલે?
કોનાજી નહીં.
એટલે અમે ભેગા હાલી દે, હાલ દો ને હવે.
હા હા, પેલા હાલો ને પછી લઈ જાઓ.
આપણી બેઓની કરવાના ધંધા છે આ.
શું બધું રે?
એટલે નહીં હાલો અમે.
એટલે મોડા મોડા ફેર હોય હોય.
ના, હા હા, 100 મહિના માગું હાલતા નહીં.
હવે આ આટલી વખતે જવા જ બધી.
ના,
એટલે હાલો ને હવે.
આગળ હાલો ને લઈ જાઓ.
તું જબર ટૂચી પડ્યું તું, હું માલ દે ને ત્યાં માલ દે, લઈ લે લે.
ના ના હાલ શેઠ કરે શેઠ એમ તો પાછા.
વાત સાચી.
દિલદાર છે પા.
ના, કશું નહીં મળે.
જોયા હવે દિલદાર
હાલો હાલો પેલા શિવમોરા થી ગાલ દે વરા.
આગળ હાલી જો ને પછી લઈ જાઓ.
પેટમાં બળી જાય, ફરાળ કરવો, લાવો કેવડો બેવડો.
એટલે મારા ઓલે અપાર્યો
એટલે હવે રિયાસન શું કરવાનું?
મારે પેલું લેબુ વાળું સિંગ ભજીયા ને.
એટલે તારે ભાઈ જો લેબુ વાળો દો તેમ બીજા મિલ ને ટેન્ટ વાળું તારે લેબુ વાળી જી આ લઈ લઈ લે કઈ પેલી તીખી દાળ હાલ દે તણી તણી બીજી
આ તો જન્ના ખટાશ ખાઈ ખાઈને મોટો થયો હોય. રે ભુવાઈ ઝાપટવાનું કરીને જીવ હોય મફત.
એક કઈ નહીં, એક કઈ
વાત જ જવા દે.
એ પેલી પોપરિંગ આલ પેલાને, પોપરિંગ
નહીં,
હા, ચાલશે આપણે.
નહીં મળે.
કરી રહ્યા તમારા જેવું
આ રીને
લઈ રહ્યા, થઈ ગયા પેટ દડા જેવું.
શું હવે શું કર્યું?
આ થઈ ગયો દડા જેવા પૂછીને થઈ ગયા રેડી ખાઈ ખાઈને કીધું તું કે
તારા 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 વધારે, અમારા નહીં વધારે.
એ અમારા ભલે અમને તો બધી ખબર હોય કે પૈસા
હારું તાર લઈ લેજો હવે આગળ લે હેડો તાર.
એમ ના કહેવાનું હોય પણ રે.
કેવા આલા
મોઢામાં ભરેલા તમારે બેન, તમે તો ફફો ફો.
એ હાલ ને હવે હાલ મારી તો શરમ રાખ.
નહીં મળે, નહીં મળે,
એટલે 1500 જ છે.
નહીં મળે.
હવે એમ કહી દે ને કે તું એ લઈ લેજી તાર. હવે
લઈ લે તાન, લઈ લે તું ઈ લે.
એ સરપંચ,
બાચી અમૂલ બાચી નહીં હાલે.
15 જોઈને સરપંચ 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 ને લીધું છે, સરપંચ ને ટોકા પાડી રહ્યો હે.
શું હે લ્યા?
શું હે? એ
પૈસા તઈને બાચી હાલતા નહીં.
ઓમાય આવે છે, ઓમાય.
એટલે પણ અહીંયા નહીં કોઈ મોટો ગુનો કરી દીધો.
1500 બાચી હાલતો નહીં.
સમસના
આ દુકાન ના
હે લે,
1500 ઈ તો હાલવાનું કીધું, પણ શનિવાર છે કોઈ ફરાર કરવો હોય એ કેવડો હાલ, એમાં કેવડો ખાતા મેં એનું શું તૂટી ગયો હોય?
પણ એમને તમે પૈસા રોકડે લો ને.
ના બધી દ્વારા હરખા ના હોય ને
સરપંચ ભરી મિલ્યો હોત તો બાચી સડાવો તો શું કરવા?
તાણે.
પણ એમને તમારી જોડે નાવટ લેવા આવો શું કરવા?
પણ ખીચામાં ખખડી રહ્યા હોત તો
એ બાચી રે, બાચી રે હાલ દો બરા.
દુકાન હોય એટલે આમાં
કેટલા બાચી હે? કેટલા કેટલા હે?
હાલશે, પણ કને હાલ્યા નીરો રહી ગયો છે.
ઓના 1500, 950 અને 4.
ચાલ હાલો પૈસા.
તે વળી જાણે હજાર સડાયા.
એ તો તારા
લેટવું છે બુડા મિલ ને નવરા ગોળા ને બોળા જે આવી
પણ હેત એક નું ભરભર કરો હો. આ વેફરું બેફરું તમે મફત આવે પેલા? એમને એમ આવે હે?
સારું ભર દે. હા
ચારે ભરે, ચારે ભર દો.
હાલી દે.
હાલ છે
એમ નહીં કહેતા, ટાઈમ કહેતા જો.
હશે તાણ સરપંચ હાલ છે.
હશે તાન નહીં, અઠવાડિયું, 10 દાડા, 15 દાડા.
સારું અઠવાડિયા માલ દે અમારા,
હવે એમ તો ચિયા દાડો ચિયા દાડો હોય
હે ના હાલે ને તો મને કહેજે.
અઠવાડિયા માલ દે અમારા.
હા એ હાલી દે હેડો.
લુખ્ખા એક નંબર ના, તઈને તઈને ગોમમાં કશું કરતા નહીં.
સારું લ્યો બસ હવે.
જો જો સોના મના જો.
એ શું કરી છે
થઈ ગયા ને ધમધોલ જેવા થઈ ગયા.
સરપંચ તો કરી એના જેવી.
એટલે ઈ તો કહેવાનું છે સરપંચ ખાલી બોલ ને.
વર્ષે ચેવી રીત, વર્ષે ચેવી રીત પૈસા
હે એ તો ભરી નાખશે, જ ના થઈ પડશે.
ચમ ભરી નાખશે એટલે શું કરશો તમે?
કોક કરશે એ તો.
તું કરીશ શું એમ કે?
ગમે તો આજ નહીં કાલ તો હશે ને.
ઊંટિયા જેવડું આકાશ હરમ હાળી ભાઈ બે કટકા કરતું નહીં.
તું તાર શું કરે તાર?
વાત સાચી. તમે તને જો અહીંયા મળી નાખી થયું
કાકા કાકા કોક હાલો 10-20 રૂપિયા.
રમતા આપણે સેટિંગ થઈ ગયું પડીકાનું.
કાકા એમ ના,
ને હારે એ મારા હે ઉપર ને ગમે કોણ પટીની
બિસ્કીટનું હેડ ને હું હમણાં ગમે ઝાપોટી
કાકા
વાવરાય છે ઉપર
છે.
આવું ના હોય.
હેડ
હે બે બિસ્કિટ મને આલજો
હેઠમાંથી
જોઈને કેવું સેટિંગ થયું પછી
અંદર.
જા બીજાને માજી લીજી ઉપર.
આઈ ગયા
આપણે સેટ આપણે એકલા ને ના ખાશું હમણ
થઈ ગયું. આપણે એકલા ને એટલે મુએ શું ભેગો
બે બિસ્કિટ આલજે મને.
બિસ્કિટ લાવવાનો જ નહીં.
પેલું નહીં ભરાવરાવું, પેલા ભાગ નહીં થાય, પેલું ભરાવરાઈશ નહીં.
પાસ્તા કે નાસ્તા ઉડાડીશ હું. હે શું
આ જી નો મોરી
તે તો તમે તમારું ભરો, હું મારું ભરું.
સારું ક્યાં વહી ગયું?
હવે કોક કરવું તો પડશે,
તમારા ભેગું જ નથી આવવું મારે.
ધંધાનું કોક કરવું પડશે.
એવું ધંધો તો હવે કોમ કરે
રમતે કોક કરવું તો પડશે, ઓમ દાડા ના જાય.
હવે કરવાનું. ઓમ દાડાના દવા સાચી, પણ પેલાને જોયો તમે?
કને
એને જોઈને મને એક આઈડિયા આવ્યો.
હાલ બી આવ્યો હતી માગણ.
ચેવો પિતળી લઈને ખખડાવતો ખખડાવતો વગર મૂડીઓ ચોકથી ગજરીને હેડ્યો આવ્યો.
એ વાત સાચી હો.
ઈર્યું કર્યા જેવું છે, પણ આવડી એમને એમ તો નહીં હાલે.
અમે આપણને તો જોર આવે જ છે.
હાદામ તો હાદામ બેરો બોબડો અને વાથળો બનવું પડશે.
તો
તો એ ઝડપી જમ બને વધારે હાલે કોક.
ઈ વાત હાચી, જીના ને તેના ઘરે જઈને માગવા નહીં.
અરે એમને એમ રવડે ને તો આ એમને એમ રવડ્યા તો પોસનો સિક્કો આવ્યો હોય.
હા, વાત હાચી.
પેલા એવું એક્ટિંગ કરશે ને તો 50 20 આવે. આ તો ઈરું કરે.
તો તું શું બનીશ કે?
કોણ?
તું
હું ભૂબડો બની જાઉં.
બોબડો બન.
ઓહો,
તું
બેરો.
તું ઓધળો થઈ જા, બરાબર?
તો હું તો બરોબર. પણ હું એના છે પાછો આપણા ગામમાં કોઈને બેડા ફાડી નાખે, બાર ગામમાં જ જવું પડશે.
હજી હું તો કોણ બાલ છે. વાત હાજી. હાડો તો હવે વાર નહીં કરવી.
એટલે હડો તા. હા,
અને તું પા ચશ્મા પહેરીને આવજે.
એટલે
એ તો સર આવી ગયા બીજા ગામમાં.
ચીવી આઈડિયા આવી.
જબર આઈડિયા ને.
હે, પેલો આવ્યો છે ને એને જોઈને જ આવી ગયા મગજમાં આઈડિયા.
હવે નોખી નોખી સીડીએમ જતા રહો, એક બધાને એક ઠાકણે ના જાય, સમજ્યો?
ના રેવાય કોઈ દાડો, પેલા અલગ અલગ હોય ને તો કોક હાલે.
તું ના હોય તો એમ કર, ઓમ જા, તું ઓમ જા, હું ઓમ જાઉં, બરોબર?
હા, એવું કરે. બરોબર, રેડી.
અને ભાઈ એક્ટિંગ ભૂલી ના જતા ને, મારી મારી ખોફ કાઢી નાખ.
તમે આમ જીતી જીતા દો, આ જીતી શેડીમાં તમે જો, અને હું આ ઘરે હી ચાલુ કરું.
હા, એ હું જાઉં. એક્ટિંગ હરખી ગયો છે, મારી મારી ખોફ કાઢી
હા અલ્લાહ, કેવું ના
હોય
નાખશે.
પડે.
હો ને, આમાં બૈડા ફાટી જાય પાછા, તમને કહું હોય. હું આમ જઉં છું, હડો.
હું સસમય લાયો, હોટી લેતો જઉં.
થોડા 10-20 રૂપિયા, ખાલી 20 રૂપિયા જ.
તો બોલ્યો.
ના તો બોલ્યો.
હું કોઈ વાપરતો નહીં, મને ત્રણ દાડાના ભૂસ્યો, મને ખાવા હાલો.
લે ઘણ જેવો થઈ રહ્યો ને શું ખાવા ખાવું તારે?
શું ટંક જીવ?
લે ઘણ જેવો થઈ રહ્યો ને શું ખાવા ખાવું તારે?
ટંક જીવ વળી શું કે?
ઉભો રે. લે 20 રૂપિયા.
ખાલી 20 રૂપિયા જ
આટલા ઓછા પડે તને?
ઓછા જ પડે ને તાર.
તું અભલતો નહીં ના, આ 20 ની નોટ પડી હતી.
આપણું જો આપણું.
હે, અભલતો નહીં?
તો છે પણ હવે ઊંઝોય છે, બક્કા તો પડશે ને. એ કાચી, ભાભી હાલો ને, માછી બોલ્યો જ છે ચિયો.
માં,
એ હમણાં હમણાં કોણ હે લ્યા?
હા માં, હાલો ને વાંધળા ને.
અલા માં નહીં, ઓ મૂર્ખા, અવાજ તો ખબર નહીં પડતી, અવાજ મત. અલ્યા શું હે, શું હે, કોણ હે લ્યા? અલે આ રહ્યો, આ રહ્યો, હું જ છું.
માને દાઢી હે.
અલા માં નહીં લ્યા, અવાજ તો ઓળખ મૂર્ખા.
હાલો ને વાંધળા ને કોક તો હાલો. બે દાડાથી પૂછ્યો હું,
શું હાલ તે મારા ઓલે બે દાડા પૂછ્યો હે?
પેટમાં બળતર થાય રી, 10-20 રૂપિયા હાલો.
કશું નહીં, જા ઊંઘા દે ખડા બપોરે.
હાલો, ચમ આમ કરો?
નહીં નહીં, ઊંઘા દે, ઊંઘા દે છેતરથી.
એ હાલો ને ભાઈ.
અલ્યા વગાડી છે લ્યા, કશું નહીં, જા ને ઊંઘવા દે. ખરા બપોરે.
એ હા,
શું હે? અલ્યા અલ્યા પટ્ટો હે તું હાફ કે હે, અને તું તો વાંધો નતો લ્યા, તું શું બોલે હે? પકડ પકડ.
શું હે પણ લ્યા, શું હે,
પણ જવા દો.
શું છે લ્યા? લ્યા, જવા દો ને.
એ રમતાઈ તમને કેમ મારે હે?
આ એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો લ્યા. શું હે?
અલ્યા એ,
શું હે પણ?
લા જાને તું
શું હે પણ, શું હે?
પણ મારા 5 રૂપિયા, મારા 5 રૂપિયા
કોણ લઈ ગયું હે?
એટલે એ તો શિવ મમરા ખાધા મેં, જા.
વીસ લાય મારા, 20 લાય.
દો દો દો. મારા પૈસા લઈ ગયા.
20 લાય મારા, 20
મારા નેટ નેટ મળ્યા હતા ને.
અડધો અડધો અડધો.
20 લાખ.
20 લાય.
લા હા રે, મારા 5 રૂપિયા
હા
બોબડો બોબડો
લે.
વાપરી દીધા.
કરીને મારા જોડે 20 લઈ ગયો.
તો આયા વાંધળો કઈ મારા જોડે માગવા આવ્યો હતો અને વાંધળો જ નતો.
માજી માજી લઈ ગયો.
લે
મારા 5 રૂપિયા લઈ ગયો.
સારું, જવા દે હવે.
તારા પોચ લઈ ગયો
મને મારો માનો હજુ મારો નહીં જવા દેવાનો.
તો લઈ ગયો.
તો એ હોભળો, તઈને ભેગા જ લાગે તો અરે તઈને તૈણ
એ રમતાઈ,
તમે ભેગા હો.
ભેગા જશે. અરે પૂછો, મારો મારો પૂછશે.
હું આ બે નહીં ઓળખતો.
કોણ?
ના, સાચું બોલ, સાચું બોલ,
આ કોણ હે આને?
સાચું બોલ, સાચું બોલ લ્યા.
આ
મને ઓળખતા અમે એકબીજા.
બોલ, સાચું બોલ.
આ લાલ પાઘડી, ચોકડી પાઘડી.
ના ના, પૂછો, મારો મારો
એ
લે તું ચમ આવ્યું હે?
પૂછો, પૂછો, તઈને ભેગા થશે.
પણ મારા 5 રૂપિયા લઈ ગયો હે.
એ બે બે વવરાવો, ખબર પડે
તે જો તને મહેનત કરીને પોત ભેગા કર્યા ને તાર.
તું ચાંદનો ફરતો તો.
ભાઈ ભાઈ, જવા દે હવે, કોદાળો આવું નહીં કરવાનું.
ભૂલ થઈ ગઈ અમારે.
સાચું કીધું
હલવાણા
હે?
કરશે આવો નાટક.
હલવાણા ના, કોદાળો નહીં
બરોબર ના હલવણા.
તને તને ભેગા લાગે.
કરવાનો.
કોઈ દાડો નહીં કર.
આ ત્રણે ત્રણ ભેગા જશે.
કોણ કોણ હે આ ચોકડી પાઘડી ને લાલ પાઘડી?
તમે ત્રણે.
હું તો ઓળખતો નહીં હોય.
હું આ બે નહીં ઓળખતો.
સાચું બોલ.
આ તો શીખર ચો ના હે.
ભૂલ થઈ ગઈ અમારી હવે.
હવે જા દો.
એ તાર શું, તાર 5 રૂપિયા મળી ગયા ને? 5 રૂપિયા લો ને તો જા પોસ
દવાના છોડ્યા નહીં.
બે ને તું એ પણ
જતો રે જાય.
કાહિરિયા ખખડાવતા ખખડાવતા આ તો ના કાઢીએ ગયા હોય.
કોક ને પેલા ના પોસ ભિખારી ના પોસ લઈ લે. આ ચેવા હશે એમ તો.
મારા 20 લઈ ગયો.
જો વીર તો અમારા લઈ ગયો હે.
હવે મૂકી દો એકબીજાને આમ કહી દ્યો જી હોય
નગરો
શું કહે લ્યા?
નેહરોમાંથી. શું કે
શું કહે રહ્યો?
શું આ કોનમાં ખુસુર ફુસુર કરે હોય ને?
શું કીધું એને?
હવે જાજો, અમારી ભૂલ થઈ ગઈ, અમે કોઈ દાડો આવું નહીં કરા.
નહીં કરો.
ને ભેગા તો તમે ત્રણે છો જ એમ ને?
ઓય, અમે તેને ભાઈબંધ જ છે.
ભેગા જ છે ત્રણ,
તો તમને તો મૂર્ખા કે હું નહીં ઓળખતો પા ચોકડી ભાગડી વાળા.
ભેગા ભેગા ત્રણે ભેગા
ચપા હેડી જ બોલ ને.
ભેગા છે. હવે જા દો, ભૂલ થઈ જા દો.
માફી માગી લઈ આવ.
ઉદાળ આવશો?
ના
આવશો ગામમાં?
કોઈ દાડો નહીં આવે, નહીં આવે કોઈ દાડો.
કદી નહીં.
કદી નહીં આવે.
મજૂરી કરી.
એ ટીણી ટીણી, હવે રવા દે.
બોલ.
એ બટકું છે ને ધાડું લેતું
ભૂરે ભૂરે.
જા.
કોઈ ભાડે નહીં, હું મોઠે રો.
શું માર્યા, મારી મારીને ભૂખ કાઢી નાખ્યા. કોઈ દર કાકી આવા તો નહીં માર્યા એવા માર્યા.
આ શું હે ખબર હે? મફતું બેઠું બેઠું ખાવું હોય તો પછી આવી મારે ખાવી પડે.
ના કરાય હો ભાઈ આવો ધંધો કોઈ દાડો.
એના કરતા મહેનતનો રોટલો ખાવો સારો.
હે ખબર પડી હવે?
તો ઊંટિયા જેવા તને કની કીધું જ ને આવવાનું? મહેનત નો રોટલો ખાઈ કરી ખાવો તો ને
અડબોચું ખાવાનું કની કીધું તું?
તારે.
ખાવા તને મહેનત ના રોટલા. હા હેઠો બેસતો નહીં.
હવે આ ગોમમાંથી નેહરી જવું પડે સમજે આપણે.
નીકળવાનું કરો ને આખું ગમ છૂટી વળીને તો કશું ભોગ કાઢ.
આ તો ત્રણ ચાર જણા હતા. ઓવે
કોરું મૂર્તિ તો સારું કર્યું, આખું ગમની છૂટીને પડા વસૂટી ના દોડવાનું કરી.
તું બંબો ખાવાનું કરો હડો.
આ મારું 500 પાટણ. હા.